હોમગાર્ડની રચના વર્ષ ઓગણીસો છેતાલીસમાં બોમ્બે પ્રાંતનમાં નાગરિકોના સ્વૈચ્છિક દળ તરીકે કાયદોની વ્યવસ્થા જાળવવામાં પોલીસને સહાય કરવા માટે કરવામાં આવી હતી સાથેના આક્રમણ બાદ કેન્દ્ર સરકારે રાજ્યોને આ સ્વૈચ્છિક સંગઠનોનું એકીકરણ કરીને એક સમાન દળ બનાવવાની સલાહ આપી હતી જે બાદ આ સંગઠનનું મહત્વ વધુ વધ્યું દર વર્ષે છ ડિસેમ્બરના રોજ આ સ્થાપના દિવસ ઉજવવામાં આવે છે જેમાં પરેડ અને સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા યુવાનોની નિષ્ઠા અને સેવાભાવને બિરદાવવામાં આવે છે હોમગાર્ડ આંતરિક સુરક્ષા જાળવવામાં પોલીસને મદદ કરવા ઉપરાંત ધરતીકંપ જેવી કટોકટીમાં પણ સમાજને છે આજે છઠ્ઠી ડિસેમ્બરે હોમગાર્ડ અને સિવિલ ડિફેન્સનો સ્થાપના દિન છે એ નિમિત્તે આણંદ જિલ્લામાં એક સરસ મજાની પરેડનું આયોજન કરવામાં આવેલું હતું જેમાં હોમગાર્ડ અને સિવિલ ડિફેન્સના સભ્યોએ ઉત્સાહભર ભાગ લઈને ખૂબ જ સફળ સરસ પરેડનું આયોજન કર્યું હતું આ હોમગાર્ડ એ એકચ્યુલી પોલીસને જે સુરક્ષા કામગીરી કરી રહી છે તેમાં એક ફોર્સ મલ્ટીપ્લાયરનું કામ કરતી હોય છે હોમગાર્ડના સભ્યો રોજે રોજ પોલીસની સાથે કદમ કદમ મિલાવીને કામ કરતી હોય છે ખાસ કરીને જ્યારે આપત્તિની અને ઇમરજન્સી સિચ્યુએશન હોય ત્યારે ત્યારે પણ હોમગાર્ડને એક વિશેષ હોમગાર્ડ અને સિવિલ ડિફેન્સને એક વિશેષ જવાબદારી સોંપવામાં આવતી હોય છે તાજેતરમાં અમદાવાદમાં જે પ્લેન ક્રેશની દુર્ઘટના બની હતી ત્યારે હોમગાર્ડ અને સિવિલ ડિફેન્સના સભ્યોએ ખૂબ સરસ કામગીરી બજાવી જેને માન્ય મુખ્યમંત્રીશ્રીએ બિરદાવી પણ છે આ હોમગાર્ડ જે અગાઉ બહુ નાનું દળ હતું એ અત્યારે ઘણું મોટું દળ થઈ ગયું છે હાલમાં પણ તેના ચાલીસ હજાર જેટલા સભ્યો છે અને ભવિષ્યમાં અમે આ પચાસ હજાર સભ્યો કરવાના છીએ સિવિલ ડિફેન્સમાં પણ અમારા બાર હજાર એક્ટિવ સભ્યો છે અઢાર હજાર આમ કુલ સભ્યો છે પરંતુ બાર હજાર અમારા નોંધાયેલા સભ્ય છે એને પણ અમારે પિસ્તાલીસ હજારનો ટાર્ગેટ કરવાનો છે જેથી સમાજની સેવા માટે એ વધારેને વધારે યોગદાન આપી શકે